નજરમાં આગળ વધીએ તો સિઝનમાં વરસાદ ઓછો આવે તો હેરાનગતિ અને સિઝન પત્યા પછી જો વરસાદ જાય નહીં તો પણ હેરાનગતિ. દુષ્કાળ હોય કે અતિવૃષ્ટિ, ખેડૂતોની ગણતરી આખી બગડી જાય છે જો દુષ્કાળ કે અતિવૃષ્ટિ આવે તો. અન્નદાતા હેરાન પરેશાન અને કુદરત સામે લાચાર થઈ જાય છે, કારણ કે તેના મહામૂલા પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન જો થઈ જાય છે અને પછી પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવવું તે એક મોટો પડકાર બની જાય છે. એ અન્નદાતા આજે ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યો છે, સરકાર સામે સહાયની ભીખ માંગવા મજબૂર બન્યો છે. અતિવૃષ્ટિમાં એની અતિ લાચારીના દ્રશ્યો આ અહેવાલ જોતા સૌ કોઈને રડાવી દેશે. નવરાત્રીમાં આવેલા વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો આવું બધાએ કહ્યું, પણ શું કોઈ આ અન્નદાતાની લાચારી જોઈ? એનો મહામૂલો પાક વિનાશ પામ્યો સિઝનના અંતમાં આવેલા વરસાદથી. જામનગરમાં પાછોતરા વરસાદના કારણે કપાસમાં લાગેલો ફાલ ખરી પડ્યો. કપાસના પાકમાં એક વીઘા દીઠ 6000 રૂપિયાની નુકસાની છે, તો મગફળીના પાકને પણ ભારે નુકસાન થયું છે. પાક નિષ્ફળ જતા અન્નદાતાની દિવાળી બગડી છે.
એમાં એવું કહેવાનું છે કે જ્યારે આપણે આ નવરાત્રિ આવી ને વરસાદ જે થયો છે એમાં નુકસાની બહુ વધારે આવી છે, કારણ કે આખા કપાન કપા એમને સુકાઈ ગયેલા છે. એમાં કંઈ ખાલી છીંડવા સિવાય તે બીજું કંઈ વસ્તુ રહ્યું નથી, ખાલી પાંદડા જેવી વસ્તુ છે. અને સરકાર એમ કહે છે ગમે ત્યારે નવરાત્રિ આવવાથી ખેલૈયાનું તહેવાર બગડે છે એમ, તો પછી અમારો ખેડૂતનું આ વસ્તુ કોણ જોશે? અમારો આખો 20-20 વીઘાનો કપા બગડી જાય એ કોણ જોવા આવશે? સરકારને બીજી તહેવારો વખતે નવરાત્રિ હોય કે ગમે વસ્તુ હોય એ લોકોનો પરવા છે, બાકી ખેડૂત માણસની પરવા સરકારને છે નહીં. એટલે નમ્ર વિનંતી છે સરકારને કે થોડી અમને સહાય નાની મોટી કરે.
વાવેતર તો 20 વીઘાનું હતું મારે કપાસનું. બધું આ પોઝિશન થઈ ગયું, તમે તો જોવો છો ને. માંગ હવે કોઈ સરકાર કાંઈ સહાય દે તો થોડુંક મદદ થાય, બાકી તો બીજું તો શું કરવાનું.
રાજકોટના જસદણના ખેડૂતોની પણ આ જ પ્રકારની હાલત કરી છે પાછોતરા વરસાદે. રાજકોટ જિલ્લાના જસદણ અને વિંછિયા તાલુકામાં છેલ્લા 8-10 દિવસ સુધી વરસાદ વરસ્યો ત્યારે ખેતરોમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા મગફળીના પાથરા તણાઈ ગયા. અંદાજે 300 વીઘા જમીનમાં મગફળી પલળી ગઈ છે. પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી ગયો છે. કાળી પડી ગયેલી મગફળીની બજારમાં કોઈ કિંમત નથી મળવાની.
95-97 દિવસની માંડવી થઈ છે. મારે 7 વીઘાની માંડવી છે. મારે કોઈ સરકારની સહાયની જરૂર નથી, પણ તમે વિચારો કે ખેડૂતની પોઝિશન શું છે. દિવસો પૂરા ચાલે, માંડવી ખેંચવી પડે. માંડવી ન ખેંચી તો માંડવી ઉપર હોય, માંડવી જમીનમાં રહે 60% પ્લસ 60% જમીનમાં રહે, 40% બારી આવે, એની ગુણવત્તા ઘટે, ભાવ ન આવે, માંડવી કાળી પડી જાય અને ઢોરનો સારો 100% નિષ્ફળ ગયેલ છે.
અન્નદાતા એ જ માંગ કરે છે કે દિવાળી પહેલા જો સરકાર તેમની સામે જોવે તો આ દિવાળીએ તેમના ઘરે પણ ઘીના દીવા થાય. બાકી તો ભારતના સૌથી મોટા તહેવારમાં પણ તેમને માથે હાથ દઈને બેસવાનો વારો જ આવશે. જામનગરથી સંવાદદાતા હિરેન પરમાર સાથે જસદણથી સંવાદદાતા કાળુ રાઠોડનો રિપોર્ટ, VTV news.